થરાદના ચાર ચર ચોક ગામ ગરબા આજે પણ જૂની પરંપરા મુજબ નવરાત્રીના પ્રથમ માં જગદંબાની રામજી મંદિરના પૂજારી દ્વારા આરતી કરી અને કલાકારો દ્વારા માતાજીની સ્તુતિ ગાય અને ગરબાની શરૂઆત કરવામાં આવે છે થરાદના ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ જૂની પરંપરા મુજબ પ્રથમ ત્રણ દિવસ સુધી માતાજીના ગરબે પુરુષો રમે છે અને એ પણ પગમાં ચંપલ પહેર્યા વગર ગરબે રમે છે આજના આધુનિક જમાનામાં થરાદના ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ જૂની પરંપરા મુજબ જૂના ગરબા ગાવામાં આવે છે તેમજ વર્ષોની જૂની પરંપરા મુજબ ગામ ગરબે પ્રથમ ત્રણ દિવસ સુધી પુરુષો પગમાં ચપ્પલ પહેર્યા વગર જ આ ગરબા રમે છે અને ચોથા નોર્થે મહિલાઓ આ ગરબાની આવે છે અને મહિલાઓ પણ ચપ્પલ પહેર્યા વગર અને ઘુંઘટ ઓડી અને આ ગામ બે રમે છે તેમજ વર્ષોની જૂની પરંપરા મુજબ ગામ ગરબા મંડળના પ્રમુખ અને સભ્યો દ્વારા નવરાત્રિમાં ખેલૈયાઓને રમવા માટે પાંચસો મીટર લંબાઈનું મંડપ બાંધવામાં આવ્યો છે તેમજ ફોક્સ અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે તેમજ કોઈ પણ મહિલાને કે ખેલૈયાઓને રમવા માટે તકલીફ ન પડે તેના માટે ચાર ચાર ચોક ગામ ગરબાના પ્રમુખ અને સભ્યો તમામ જાતની કાળજી રાખે છે અને થરાદ પોલીસ દ્વારા પણ ગરબામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે થરાદ પોલીસ અધ્યક્ષ અને પીઆઈઆર રાઠવા અને પીએસઆઈ સી પી ચૌધરી દ્વારા થરાદ શહેરમાં નવરાત્રિમાં થતા ગરબાઓની અંદર પોલીસ બંદોબસ્ત તેમજ સિવિલ ડ્રેસમાં લેડીઝ પોલીસ તૈનાત કરવામાં આવી છે જેને લઈ અને ગરબે ગુમતી કોઈપણ દીકરીઓ કે મહિલાઓને રોમિયાઓ દ્વારા કોઈપણ પ્રકારની છેડતી ના કરી શકે તેના માટે થરાદ પોલીસ દ્વારા એક્શન પ્લાન કરવામાં આવ્યા છે